જેને વાપર્યો વેણશે નહીં.
અને બરોબર તમારી કુળદેવી તમારી સુકોતર કરો અને પેલી બરોબર સતી કરો.
સે વધાવો.
શું કહું છું કે વેળાએ મજા કઈ રૂવા તમને ખબર છે કે બોલું તો બનાવું છું.
બાબા વિશ્વાસ તારો.
શું કહું છું, તમે કહો છો કે કહેવો તો કે કાલ ઝઘડો થા. શું કહું છું, એનું બોલને મકાન મને રાશિ આલ્યો, ભેગા કરીને બે હારે એક થાળીને જમાડ્યા.
હા શું વિશ્વાસ રાશિ વિશ્વાસ.
ધન્યવાદ
શું કહું છું, તો જો મજા આવે ધાવા આલ્યો છે જગતમાં 3.5 મહિના ભૂલતો તો દેહમાં કાળીઓ નાગ ના કરો ભડ ના ગોદરાનું
હા શું બાપા વિશ્વાસ બાપા તારો.
કે કબીરસિંહ
ખરો બાપા.
આટલે આયા છો ભાવગર તો કોઈ દાડો આવતા નહીં.
હા બાપા.
એ દાડો તો મારા ભુવાને એમ મારી દીધું મેણું કે ભુવા પૈસા ખાતામાં નાખ કે મારા પૈસા નહીં. શું કહું છું, બહુ બોલ્યો તો કે નાખી દો.
ખરું. હા બાપા.
શું કીધું?
ખરું.
તો વહેલા દાડાના 5 વાગે પૈસા હોમે તો કેને નાખ્યા?
અમે જ આવ્યા.
શું કહું,
ખરું.
ધન્યવાદ ધન્યવાદ.
શું કહું,
તો ઓનલાઈન ગોગો છે.
હે પગાર ભુવાજી આવવાનો છે કે પાછાનો?
હા
પણ વહેલા ટવકે હોમે એમ કેવું કે 5,000 રૂપિયા લઈ જા. શું કહું છું
ધન્યવાદ.
ખરું બાપા.
કે ભાવ હોય ને તો કોઈ દાડો ગાધું ઘૂંટવા નહીં દેતો.
હા શું ભાવની વાતો છે ભાઈ.
શું કહું છું કે બાબજી એ દાડા આ પેલા પગથિયે ચડ્યા, એ દાડા દરબાર બાઈક ઉછીનું લઈને આયા.
ખમા. હાચું
ખરું બાપા.
હા, બાઈક ઉછીનું લઈને આયા કુમારી ચોકમાં. શું કહું, તો દરબારને એમ કીધું કે બરોબર હવા મહિનો થાય ગાડીમાં ફેવરું
હાચું. હા મજા પડી ગઈ દરબાર.
ફેવર્યા દરબારના ગાડી.
ધન્યવાદ કહેવાય.
શું કહું છું, ન તો એટલું ભેગું કરી ના લીધું દરબાર. 25 લાખ નુકસાન તો ખાડો પૂરી નાખ્યો હવા મહિનો.
ખરું બાપા.
શું કહું છું, પછી વેળાજી પડજી મારી બાધા પૂરી થઈ રહી કે બાપજી બે જણા હથવારે હેડો છો.
ધન્યવાદ કહેવાય બાપા.
શું કહું છું કે બાધી મારા પડી હોય તમને ફોન કરો તમે જો.
હાચું.
શું કહું છું કે મારા ચેલાને લઈને તમે ડાયરેક્ટ ફોન કરીને બિહારો તમારે શું પડવાનું છે?
ઓહો તમને ખૂબ ધન્યવાદ કહેવાય તો.
કે વાઘુબા ગાદીએ બેઠા કલમ ને હેડી. શું કહું છું,
લે સાહેબ, પાણી પીશો?
બાપો બાપો
તો ધણી 100 લાખના નુકસાન બીજા દાડા ફેંકી ગયો, ગાડી બાડી બધી ખેંચાઈ ગઈ.
દરબારો ગુરુ ગુરુ હોય ચેલો ચેલો હોય. એટલે આ કહેવત છે ગુરુ કરતો ચેલો હવાયો હોય પણ ખરા ખરી નો ખેલ હોય તંદાડે ચેલાને ને શું ઘાલવું પડે. ગુરુ વગર કોઈ દાડો દુવાઈ લાગતી નથી લ્યા. એમાં મારો આ તો જેફરીઓ છે લ્યા, એનું બોલેલું કોઈ દાડો ભય ન પડે. મારો લેબસિંહ નો વળતાનો ગોગો આયો એ.
કે બાબજી ફરતા ફરતા ભુવાજી દોતા નીકળ્યા.
ખમા.
શું કહું છું કે માતા વળીને દોતા ગયા અને મહેમાન એમ કહે છે કે દુઃખ તો વળ્યો પૂરું છે.
બાપા.
કેમ પૂછીને પાટ નાખે?
શું કહું, ભુવાજીને ટાઈમ નતો. એ દાડે સેમત બાધામાં બેઠા હતા, આપણે માતા બિહાર એથી જયડા આયા અને અડધી રાતના તમે આવો. સમય તો હાચો, બધાનો હાચો.
હોવે.
શું કહું છું?
ખરો બા.
તો ભૂલ કરી હવે એને ખબર છે કે જગતમાં મરી જાય, પણ હવે બીજે નહીં જો. શું કહું છું?
સાચું.
અને એ દાડે એમ બોલ્યો કે દરબાર આજ તો તમે ઉછીના પૈસા લઈને અત્યારે ગેસનું ગાડીનો ગેસનો નખાવો છું.
ખરું બા.
હા, પણ એલકે આવો.
ખરું.
શું કહું છું? તો રૂપિયા રમતા કરી દે.
ધન્યવાદ કહેવાય.
શું કહું છું?
ખરું.
એ દાડે રમેલા દાડે આખી રાત મજૂરી કરી, 5,000 ખાતામાં નાખાય, અહીંથી દાડો ઉગે જા અને 15,000 એમને મળે હેડ્યો છે. એમને કોઈ ધૂમતે ગાડી ધૂમતે નથી આવડ્યું.
ખરું બા.
ધન્યવાદ ધન્યવાદ.
શું કહું છું? અને ધણી એમ પૂછો કે દરરોજની હવે કેટલી આવક થાય છે?
સાચું.
શું કહું છું?
ખરું બાપુ.
કે ભાવ વગર કોઈ અધરાતું નહીં, ભાવ વગર કોઈ પૂરું પડતું નહીં.
હા બાપુ.
એ દેરું મારે રાહ જોઈએ પૂરું તેને મારે થાળી દાડો તો આલવું જ પડશે.
હાલવું પડે 100%.
ચેડી મોરે મને કોમ કરાવતા આવડે, મને ચેડી જતા પાર પૂરપૂર આરતે આવડે.
ખરું બાપુ.
શું કહું છું? કે પળને ઓળખજો, પળને ચોકડી હેડજો, જગતમાં કોઈ દાડો હારે નહીં આવે. લો વધાવો હાલવો છે ને, આટલે ભાવ ભરીને આયા છો, વધાવો હાલવો છે,
એમ.
વધાવો હાલવો છો. પેલું ધર્મ તો નાખી દીધું તો વધાવો બનો.
હા નથી.
શું કહું છું?
છે.
વધાવો બનો દરબાર, ઓભળજો છોટું ઓભળજો તમે.
હા બાપુ.
શું કહું છું કે હવે અળા રસ્તા કોઈ હેડતા નહીં. મોસમાટો દારૂ બધાને કહું છું બંધ. શું કહું છું? જો તમારે જિંદગી સારી જીવવી હોય તો, શું કહું છું, રૂપિયા રમવું હોય તો બાબુજી.
સાચું. ધન્યવાદ કહેવાય બાપા. એમાંથી છેટા જ બધાને થતા.
હા, પણ બરોબર વેળા થાય પળ થાય.
ખરું બાપુ.
અને હલકે આઠામાં આવો.
હા બાપુ. હા બાપુ.
જો ઘરની ગાડી લઈને આવો તો મોંજકમાં ગાદી નાક ધોને ભૂત પોલીસ કરી મેં એમ કહેજો બેઠો.
બાપુ બાપુ
જો વેળાએ મજા નવ બનાવવા છે, હાથ ના બને તો મજા.
સાચી બાપ.
જો હાથે ભવ. શું કહું છું?
ખરું બાપુ.
કદર બાર જો ભવ ભવ મજા. શું કહું છું? બરોબર તારીખ પૂરી થઈ રહી છે.
હા બાપુ.
શું કહું છું? કાલની તારીખ પહેલી તમારા એ આલો.
દરબાર ખાતે ખૂટે ને વાપરે નેઠે ને દૂધમાં રોધન જીમ જમું.
શું કહું છું?
હા બાપુ.
કાલની તારીખ ભૂલતા નહીં, પહેલી તમારા એ. શું કહું?
હા બાપુ.
બાપુ ધન્યવાદ દો.
ખરું.